આજ તો આપણે અટાણમાં મોટર ચાલુ કરવી પડી. કેટલા દીથી આ વાટ જોતા હતા કે આજ આવે ને કાલ આવે, આજ આવે ને કાલ આવે, એટલે કે વરસાદ હો. પણ હવે વરસાદ થયો નહીં અને પોપિયાને છે ને પાણીની ખાસ જરૂર છે, તો પાઈ દઈ તો પછી ઉપાધિ નહીં. આપણે જો કે પાયા હતા તો ખરા, પણ તોય પાછો હવે વરસાદ ન થયો એટલે પાવા પડ્યા. જ્યાં નવા પોપિયામાં હવે આવો માલ થઈ ગયો એટલે હવે આને પાણી જોઈ. જો હજી આમાં થતા આવે કોક કોક છોડવા છે ને એમાં મોટા મોટા પપિયા થઈ ગયા છે. જ્યાં છોડવામાં કંઈ નથી જોઈ, બગડી ગયો પણ માલ. પપૈયા આવી ગયા, પપૈયા થઈ ગયા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા, મજામાં ને? આજ જો અમારે છે ને પોપિયામાં પાણી હાલે. ઓલા પોપિયા તો પાડી રાખ્યા ના વાહેલા પોપિયા છે ને પાછા એમાંય ને એમાંય જો આમ ઠાવકો ફાલ ને આવવા માંડ્યો છે. આમ બધું દેખાય, વાંધો નથી. અમે ઠાવકા પોપિયા થઈ ગયા. હજી ભાવ સડી જાય ને જો તો હજી વાંધો નથી. પોપિયા ઠાવકા છે અહીંયા. અને આપણે પાણી વારવા ન થાય, આપણે તો ખાલી પાણી પીવાનું દેવા આવ્યા. પાણી તો વારે છે જેનું પપ્પા. અને ઘણી ઘણી લાઇટ લાભ નથી લેવા, ખાલી પાણી પીવાનું દેવા જ આવી. લાભ લેવા ક્યાં? હું એમ કહું કે લાવો બે નાકા વારી દઉં એમ તો લાભ લેવા આવી. કેવો જો નાકો ખોદ દેવાની કહેતી હોઉં તો નાકોય નથી ખોદતી. હમણાં જલસા છે, જ્યાં સુધી વાઢ ના પડે ને ત્યાં સુધી આપણે કંઈ કામ કરવા નથી થતું. વાઢ પડે ને ત્યાં જે ભેંટ પડે ને બધી ભેરીથી પડશે. જો આ પીવાના પાણીનો સિંહો દેવા જ આવી હતી. પાણી હાલે છે પોપિયામાં. ઘણા ખરા પોપિયા તો પી ગયા છે. અને આપણું કામ હજી કપડાં ધોવાનું બાકી છે, બાકી ઘરનું કામ તો કરીને આવ્યા. ક્યાં વારો નાખું? વરસાદ ન થઈ રહ્યો, રોગે રોગે બાઈફા બધીને હજી વયો જાય તો એક નામ થઈ જાય. આ જોક તો છે ને ધોરિયામાં ખડ થઈ ગયું તો નાકા વારવા વહીમાં છે. મને ભારી તકલીફ પડે, વરતા નથી બહુ. બાકી શેડાને પાણી વારવા વાંધો ના આવે, ધાણામાં ને ઘઉંમાં ને એમાં વારી લે કમ્પ્લીટ ધોરિયા હોય. આ તો ધોરિયા જ ગંધારા હોય. જો ને એમાં ખડના દાબા થયા. પણ હવે થોડોક ટાઈમ થાય ને પછી ઓલી પડીકી મારી દઈને દવાની ખડની, પછી વાંધો ના આવે.
ઓહો હો.
હાલ્યો.
આપણા પાસતરા પોપિયા થઈ ગયા મસ્તીના. હે ના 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 ના, ધોરિયો કરજે બોર પછી.
બીજી ધજા આવે ને જમાડે છે રોટલાનું કરું છું. આજે દાખલ.
હા,
બીજી થજાઈ જમાડવી.
ના, એને મારે રોટલા શાક દેવાનું. એને મારા ઓલું ના હોય, માનતા હોય ને, ઓલા જે ધજાની વાત થઈ હોય ને એને જમાડ. બીજા આવે ને એને ખાલી શાક રોટલા.
જાય છે ને, અને પાંદડા બધા ઉપયોગ લેવાઈ ગયા ને, મેં થોડુંક ખોદીને પારવો કરી નાખું. જે બધું ખોદી કાઢી નાખ્યું, હજી કોરા હે પાછું થોડાક દિવસ. એક બે બાજુથી બધું સાફ કર્યું હતું, પાંદ પાંદ કાઢી લીધા ને તો એટલો ડૂસો થયો એમાંથી. અને લીમડાને કાઢી નાખું છે ને જોઈને માથે ઓઇલ નાખ્યું ભરેલું. એક વખત એસિડ નાખ્યું તો પણ પાછો કોરાય છે, એટલે લીમડાને મારે કાઢી નાખવાનો છે હવે જો. ને એવા મોટર ચાલુ છે, મારે જવાનું છે પાણી વારવા ઘડીક વાર પૂરતું. પછી તે આકડી આવી જાય. થોડુંક કામે નહોતું ને તે ઘડીક વાર ગયા, ઘડીક વાર મારે જવાનું છે, ઘડીક વારમાં ત્યાં આકણે આવી જાય. અટાડ છે પાણી રે એમ નથી, નકર તો કંઈ વાંધો ન રહે કે વારી લઈ પૂરેપૂરું. પણ અટાણા ખડની હિસાબે છે ને બધે નાકાનું એટલે બહુ થઈ ગયા, બધું ધોરિયો હાકડો થઈ જાય એટલે હાલે નહીં પાણી, ટોઈટા રાખે વધારે. અને આમાં જો હજી ઓલું આપણે પાવાનું હાલે ખાતર. હાલે નળ ચાલુ કરી લો પેલા.
જો આમ સેટો સેટો વરસાદ મંડાણો એવું દેખાય છે, પણ હવે આવી જાય તો ન્યાલ થઈ જાય ઘણા. એક જ વરસાદની ભલે ને ખાલી 2 ઇંચ જેટલો આવે, વધારે ના આવે તો કાંઈ નહીં, 2 ઇંચ જેટલો વરસી જાય ને તો જ આ પાણીની ઘો છે ને એ આરહી જાય.
કાઢી જાય ને તો
આ એક પાણી ન પાવું પડે, પણ અને આપણે ઓલા કહીને વારીએ કે પાણી તો પાણી છે ને ભાઈ, વરસાદનું ને આપણે પાઈએ ને એનો ફેર ન પડે.
તમે ક્યાં આવ્યા?
હે,
આપણા ગામમાં તો લગભગ કોઈને નુકસાન કરતો જ નથી, કેમ કે કોઈને આગતરું વાવેતર આપણા ગામમાં કોઈને હોય જ નહીં.
નુકસાન કોઈને નથી. હજી હે ને, હજી કદાચ જો વરસે ને દહરા લગીમાં વાંધો નથી, પછી વરસે ને તો નુકસાની હે હો. દેખાય
લગભગ જામનગર બાજુ રિલાયન્સમાં ક્યાંક હશે આમ લાલપુર,
વરસાદ છે ને આ ચાલુ જાય છે, આ સેટે પડે છે ટૂંકમાં. અહીંથી આપણે એવું લાગે કદાચ લાલપુરની આજુબાજુમાં કે ખંભાળિયાવાળા પટ્ટામાં કે એમાં ગમે ત્યાં હોવો જોઈએ.
લાલપુર થી ઓલી બાજુ, લાલપુર જામનગર.
જ્યાં આમ નામ ત્રાહું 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 છે.
આ ભાઈ જો કામે લાગી ગયા જો.
લેસન કરો ને લેસન. જો છે ને 6:45 વાગ્યા. અહીંયા છે ને એક લાકડું હળેલ પડ્યું તો બહુ તો કંઈ ચૂલો વાપરતી નથી, પણ તોય મેં કીધું ફાડેલા હોય ને તો કોઈક દી કાયમ આવે, કંઈ ખામટા માણસ કે આવી ગયા હોય ને તો રોટલા બહાર કરવા થાય આપણે. જો આટલા લાકડા ફાડી અને ગોઠવી દીધા. જો અહીંયા હવે ચૂલો વાપરવો હોય ને તો વાંધો નહીં, હમણાં કેદીનો વાપરો નહોતો. જોયો, આહા, ડોકી મળાઈ જાય કઈક નહીં. એક એક રાખ રાખ દેઠી લે. કેટલે 6:45 જ થયા ને પાછું મોટર ચાલુ છે હજી. ને વાદરે જો ઓરા ટુકડા ટુકડા સડ્યા. સનસેટ થાય છે પણ કંઈ આમાં દેખાતું નથી અટાણે તો. જો એ વાદરામાં ભરી ગયું બધું. અહીંયા છે હજી લગભગ દેખાય હજી. મોટર હજી ચાલુ છે. સરો આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ. ફરી મળીશું કાલ નવા બ્લોગમાં. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી આવજો.